અલા ચા જાવ છો લાલુભા?
અલ્યા હું ઓલા ભીખાને ગોતું છું.
કા શું કામ ગોતો હો ભીખાને?
અલ્યા કાલ રાતે અમે ભેગા દારૂ પીતા હતા અને એ ભીખાએ મારી બાયડીને ઘરે જઈને કહી દીધું કે લાલુભા દારૂ પીવો છે. કાલ મારી બાયડીએ મને એટલો માર્યો એટલો માર્યો કે મારા આ બધા જે હાડકા બાટકા બધું ભાંગી નાખ્યું. હું અત્યારે હાલીએ માન નાખું છું. આ જી ભીખો ખાલી મારા હાથમાં આવી ગયો તો હું એને જીવતો નથી મેલવાનો.
હા, તમે એટલો બધો મારો?
હા યાર બધા. અલ્યા તે ભીખાને ચાય જોયો તો?
ઓલે હવારમાં જ મેં જોયો તો ધોળમ ધોળ જતો તો.
અલ્યા હારું હાલ હું એને ગોતીને આવું તાણે.
હારું તાર જાઓ.
આ ટોકું લઈ લેવા દે. ટોકામાં આજ એના હાથમાં આવ્યો ને એટલે એને મારેવાનો નથી મેલવાનો. આ તું જો.
અલા લાલુ ભા, ઉભા રહો, ઉભા રહો.
શું હે લે તારે?
અલા મેં સાંભળ્યું કે તમને રાતે તમારી બાયડીએ માર્યા હતા.
અલ્યા મારું હારું તમને કીધું કોને આ યાર?
ઓલો ભીખો કહેતો હતો.
અલ્યા મારો હારો ભીખો, આ ભીખાએ તો આખા ગામમાં મારો ઢીંઢોળો પીટી નાખ્યો. આજ ઈ ખાલી મારા હાથમાં આવવા દો, આજ હું એનું મર્ડર કરી નાખવાનું. આજ એને હું જીવતો નથી મેલવાનો. તમે જુઓ.
Do ba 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 do do ba do.
કાપી.
એટલે ભીખા ઉભો રહો, ઉભો રહો.
અલ્યા શું થયું લ્યા?
એટલે લાલુભા તને હવાનો મારવા ગોતો હ.
અલ્યા ના હોય લ્યા.
હા હોય તે એવું કઈ દીધું તું બહાર કે મારી ભેગો એને દારૂ પીવો હ.
અલ્યા પણ મેં એની બાયડીને એટલે કીધું તું કે એની બાયડીએ મારા ઘરા ઉપર ચક્કુ રાખીને મને પૂછતી હતી કે તમારે ભાઈ દારૂ પીવા કે નહીં પીતા, એટલે મેં કીધું તું યાર.
હા, તે તો તને મારવા ગોતો હ.
અલ્યા એ મારે બધા ગામ છોડી જવું પડશે હવે યાર. આ મને લાગતું નહીં કે મને યાર આ જીવતો મેલવાનો છે.
હા,
મને જવા દે યાર અહીંથી પેલા.
સારું જા.
અલ્યા ઓલો લાલુ મને મારી નાખશે, મારે કંઈક તો કરવું પડશે. એક કામ કરું, આજનો દિવસ હું આ ઝાડવા ઉપર ચડી જાઉં યાર. ઓલો લાલુભા આવે એ પેલા મારે આ ઝાડવા પર ચડવું પડશે યાર. લાલુભા મને મારી નાખશે. હું અહીંથી ને ધ્યાન રાખીશ કે લાલુભા આ વખત નહીં આવતા. આવતા તો નહીં યાર. કાપીને આજ તો એને મેલવાનું નથી જીવતો, ખાલી એને મારા હાથમાં આવવા દે ને યાર. આજ આજ ઈ ભીખો મારા હાથમાં આવ્યો તો એને હું જીવતો નહીં મેલવાનો. એક ફેર ખાલી ખબર પડી જાય કે ઈ જીવે ચા કરે, ઈ ચા હંતાણો હોય એ ખાલી ખબર પડી જાય તો આજ એને હું મારવા નાખવાનો હું. તું જો. અલ્યા ભીખાના ચપ્પલ આય છે અને ભીખો હ ચા કણ નક્કી રહ્યો આટલામાં હ ચા.
અલ્યા ભીખો હ ચા યાર, ચાંદનો ગોતું જડતો નહીં યાર. અલ્યા આ પાંદડા ચાહી ખરા અલ્યા. અલ્યા આ રહ્યો ભીખા. ભીખા તું આજ નીચે ઉતર યાર, આજ તને જીવતો નહીં મેળવાનો. તું આજ નીચે ઉતર, તારી આજ ખબર હે. જો તું તું એ મારી બાયડીને કહી દીધું ને, મારી બાયડીએ મને એટલો માર્યો ને આજ હું તને એટલો મારીશ ને કે તું તારી બાયડી જેવો થઈ જઈશ. જો અરે લાલુભા મને માફ કરી દો, લાલુભા મને માફ કરી દો. તમારી બાયડીએ મારા ઘરા ઉપર સક્કું મેલ્યું હતું એટલે મારે બોલવું પડ્યું. લાલુભા મને માફ કરી દો યાર, હું જો ના બોલો તો તમારી બાયડી મને મારી નાખે. લાલુભા મને માફ કરી દો, લાલુભા, લાલુભા પ્લીઝ, લાલુભા માફ કરી દો યાર. અલ્યા તું નીચે ઉતર ને, આજ તારી ખબર છે. તું યાર તું યાર કીધું જ લે મારી બાયડી મરી જવાય તો તારે યાર, એને તારા ગળા ઉપર ચક્કુ મિલી તો મારી માટે તું મરી ના યાર, ભાઈબંધ માટે તું આટલું ના કરી કે તું આ નીચે ઉતર ને યાર, આજ તારી ખબર છે. તું જો જ્યાં લગી તું નીચે ના ઉતર ને ત્યાં લગી હું આટલામાં જ આટા મારવાનો છું. તું જો આજ તને હું માર્યા નથી મિલવાનો યાર. લાલબા મને માફ કરી દો, લાલબા હું નીચે નહીં ઉતરવાનો યાર, તમે મને મારશો યાર, હું નીચે નહીં ઉતરવાનો યાર, પ્લીઝ મને માફ કરી દો યાર. તમે વયા જાઓ અહીંથી, વયા જાઓ. હું તમે નહીં જાઓ તો હું અહીંથી હેઠો નહીં ઉતરું યાર, અને જો હું મરી ગયો ને તો હું તમારું પોલીસમાં રિપોર્ટ લખાઈ દઈશ યાર. તું આજ ઘરે આય, તું હેઠે ઉતરીને આજ હાજે ઘરે આવીને પછી તારી વાત છે. તું જો તારા ટાંગા ભાંગીને હું મેલી દેવાનો, તું ઘરે આય આજ, હાલ ખબર છે. હેલો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.